એમાં કંઈ છે નહીં. જે તાંત્રિક ભુવાની વાત હતી, જે કંઈ હતું એની જે કંઈ ફરિયાદ વગેરે પોલીસની લીગલી બધી કાર્યવાહી થશે.
એકત્રીસ ડિસેમ્બરના રોજ Rajkotના ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલા Vinchhiya તાલુકાની અંદર બનેલી એક ઘટનાના પડઘા હજુ પણ શાંત નથી થયા. એ ઘટના એવી ચકચારી બની હતી કે એક લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનાર ફરિયાદીની જાહેરમાં હત્યા કરવામાં આવી. આ ઘટનાના પડઘા હજુ એટલા માટે શાંત નથી પડ્યા કે જ્યારે આ ઘટનામાં અલ્ટિમેટમ આપ્યા બાદ આરોપીઓની ધરપકડ થઈ હતી તે દરમિયાન ન થવાનું એવું બન્યું હતું કે જેના કારણે હજુ પણ આ ઘટનાના પડઘા શાંત નથી પડ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એકત્રીસ ડિસેમ્બરના રોજ Rajkotના Vinchhiya તાલુકાની અંદર આવેલા થોલિયાળી ગામ ખાતે એક લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનાર ઘનશ્યામ Rajaparaની જાહેરમાં હત્યા કરવામાં આવી હતી. આ હત્યાની બાદ કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજના લોકોની અંદર ભારે રોષ જોવા મળ્યો હતો. જો કે આ રોષની વચ્ચે અલ્ટિમેટમ દરમિયાન પાંચ દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું કે પાંચ દિવસમાં એ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવે, જાહેરમાં સરઘસ કાઢવામાં આવે. આ તમામ માંગો સાથે આખું જે વિરોધ થઈ રહ્યો હતો તે વિરોધ સમેટાયો હતો. જો કે આરોપીઓની પણ ધરપકડ થઈ ચૂકી હતી અને સરઘસ દરમિયાન એટલે કે રિકન્સ્ટ્રક્શનની કામગીરી જે દરમિયાન ચાલી રહી હતી તે દરમિયાન અચાનક જ કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજના આસપાસના લોકો એકત્રિત થઈ ગયા હતા અને જેની ભીડને કંટ્રોલમાં કરવા માટે પોલીસે જે છે તે ઘટના સ્થળ ઉપર એક્શન લેવાની કામગીરી જ્યારે હાથ ધરી હતી ત્યારે પોલીસ પર જ પથ્થરમારો થયા હોવાની વાત એ સામે આવી હતી. જો કે પોલીસ ઉપર આ પથ્થરમારાની ઘટના સામે આવતાની સાથે સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ વાયરલ થવા લાગ્યા હતા અને એ જ વાયરલ વિડીયોના આધારે પોલીસે લગભગ ચોર્યાસી જેટલા લોકોની સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી હતી, જે પૈકી સાહીઠ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. અને આ કેસની અંદર બે મુખ્ય વ્યક્તિ કે જે ટોળાઓને ઉશ્કેરવાની કામગીરી કરી રહ્યા હતા એ બંનેની રિમાન્ડ લઈને કામગીરી એટલે કે કેસની અંદર તપાસ આગળ ધપાવી હતી. જો કે આખી આ ઘટના સંદર્ભે થોડા દિવસ પહેલા Kunwarji Bavaliyaએ Vinchhiya Police સ્ટેશનની મુલાકાત લીધી હતી. પથ્થરમારા કેસની અંદર જે લોકો ગુનેગાર નથી તેને છોડી મૂકવામાં આવે, તેની જામીન ઉપર મુક્ત થાય તે પ્રકારની વાત જે છે તે kunwarji bavaliya દ્વારા કરવામાં આવી હતી. જો કે હવે આખા આ મામલે kunwarji bavaliya ફરી એક વખત પોતાનું નિવેદન આપ્યું છે અને નિવેદનની અંદર તેમણે મહત્વની વાત એ કરી છે કે આખા આ કેસની અંદર આરોપીઓનું સરઘસ નહોતું કાઢવામાં આવ્યું, તેને લઈને જ આ લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. અને સાથે બીજી તરફ તે પણ કહ્યું હતું કે વાયરલ વિડીયોના મામલે પોલીસ તપાસ કરી રહી છે પથ્થરમારા કેસની અંદર, પરંતુ જે લોકો ગુનેગાર નથી તેને સજા ન મળવી જોઈએ. આ પ્રકારનું નિવેદન પણ થોડા દિવસ પહેલા આપ્યું હતું ને ફરી એકવાર kunwarji bavaliya આ પ્રકારનું નિવેદન આપ્યું છે. અને આ નિવેદન આપતાની સાથે જ હવે ફરી એક વખત ચર્ચાનો એ વિષય બન્યો છે કે Vinchhiya પોલીસ મથકે જે ગુનો નોંધાયા છે તે ગુનાની અંદર જે જે વ્યક્તિઓના નામ લખવામાં આવે છે તે કોના ઇશારે લખવામાં આવે છે તે પણ એક મહત્વની વાત છે. શું કંઈ કહ્યું પહેલા kunwarji bavaliya એ તમે સાંભળો.
Kunwarjibhai, તો Vinchhiyaની ઘટના ઘટી છે, એક તાંત્રિક ભુવા.
ના, એમાં કઈ છે નહીં. જે તાંત્રિક ભુવાની વાત હતી, જે કઈ હતું એની જે કઈ ફરિયાદ વગેરે પોલીસની લીગલી બધી કાર્યવાહી થશે.
હા, જે અમુક યુવાનો સામે પોલીસે
કાર્યવાહી.
નહીં નહીં, એમાં જે કોઈ અમારા ધ્યાન ઉપર પોલીસમાંથી કઈ આવ્યું છે એના માટે એક વિડીયોમાં આવ્યું છે, પણ એના માટે પણ પગલાં લેવા માટે અમે તાકીદ કરી દીધી છે.
Kunwarjibhai, તો Vinchhiyaની ઘટના ઘટી છે, એક તાંત્રિક ભુવા.
ના, એમાં કઈ છે નહીં. જે તાંત્રિક ભુવાની વાત હતી, જે કઈ હતું એની જે કઈ ફરિયાદ વગેરે પોલીસની લીગલી બધી કાર્યવાહી થશે.
હા, જે અમુક યુવાનો સામે પોલીસે.
કાર્યવાહી.
નહીં નહીં, એમાં જે કોઈ અમારા ધ્યાન ઉપર પોલીસમાંથી કઈ આવ્યું છે એના માટે એક વિડીયોમાં આવ્યું છે, પણ એના માટે પણ પગલાં લેવા માટે અમે તાકીદ કરી દીધી છે.
તો ઘનશ્યામ Rajaparaની હત્યા બાદ હવે આખા આ ઘટનાની અંદર તેમની સામે જે હત્યા કરનારા એ સાત જેટલા આરોપીઓમાંથી છ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી કે જેમાંનો મુખ્ય આરોપીની ધરપકડ એ સુરેન્દ્રનગરના સાયલા ગામ ખાતેથી કરવામાં આવી હતી. જો કે હવે આખી આ ઘટના સંદર્ભે જો વાત કરવામાં આવે તો આ કેસની અંદર મુખ્ય આરોપી સહિત એ તમામની ધરપકડ કરી તો નાખવામાં આવી છે, પરંતુ એક આરોપી હજુ પણ ફરાર છે. જો કે બીજી તરફ પોલીસ ઉપર પથ્થરમારા થવાની જે ઘટના બની હતી તે ઘટના સંદર્ભે એસઆરપીની ટીમ સહિત રાજકોટ ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા સહિત રાજકોટ કલેક્ટરને પણ ત્યાં હાજરી હાજર રહેવું પડ્યું હતું. તે પ્રકારનો તંગદિલીભર્યો માહોલ જે છે તે Vinchhiya તાલુકાની અંદર થઈ ચૂક્યો હતો, કેમ કે એક સાથે રિકન્સ્ટ્રક્શનની કામગીરી દરમિયાન આરોપીઓને જ્યારે લઈ જવામાં આવ્યા હતા ત્યારે લગભગ પંદર હજાર કરતાં પણ વધારે લોકો એકત્રિત થઈ ચૂક્યા હતા અને આ જ ટોળાને એકત્રિત થયા બાદ તેને કંટ્રોલમાં રાખવા માટેની જ્યારે તૈયારીઓ હાથ ધરવામાં આવી હતી તે દરમિયાન આ પ્રકારની ઘટના બની. જો કે હવે આ ઘટના સંદર્ભે kunwarji bavaliya એ મેદાને આવ્યા છે. kunwarji bavaliya ત્યારે આ આખા મામલે નિવેદન આપવા આવ્યા છે કે જ્યારે કોળી સમાજના અન્ય રાજકીય પાર્ટીના આગેવાનો અને સામાજિક આગેવાનો આ કેસની અંદર, આ ઘટનાની અંદર પરિવારની સાથે મુલાકાત કરી લીધી છે, ત્યારબાદ kunwarji bavaliya એટલા માટે આવ્યા છે કે ક્યાંક એમને પણ એવું લાગ્યું કે જો અત્યારે આ પરિવારની મદદે અથવા તો આ કેસની તપાસમાં આપણે નહીં જઈએ અથવા હાજરી નહીં આપીએ તો ક્યાંક આગામી સમયમાં એવું પણ થઈ શકે છે કે આપણું રાજકીય પત્તું કપાય તો આ તમામ લોકો આપણી સાથે ન ઉપસ્થિત રહે. આપનું શું લાગી રહ્યું છે? Kunwarji Bavaliya છેલ્લી ઘડીએ આખો આ મામલો થાળે પડી ચૂક્યો છે, શાંત થઈ ચૂક્યો છે, ત્યારે આવીને પોતાનું નિવેદન આપી રહ્યા છે અને આખા આ મામલે રાજકારણ ગરમાવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે Kunwarji Bavaliyaના નિવેદનને આપ કઈ રીતે જુઓ છો તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.